રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પીપળીયા નજીક પેસેન્જર ભરેલ મેટાડોરે પલટી મારી હતી. રસ્તા પર શ્વાન આડે ઉતરતા શ્વાનને બચાવવા જતા મેટાડોરના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પીપળીયા નજીક પેસેન્જર ભરેલ મેટાડોરે પલટી મારી જતા રસ્તા પર શ્વાન આડે ઉતરતા શ્વાનને બચાવવા જતા મેટાડોરના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યું હતું. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મેટાડોરે પલટી મારી મેટાડોરમાં બેસેલા કુલ છ જેટલા મુસાફરોને ઈજા પહોંચી હતી. ચીખલિયાથી ઉમરકોટ ખેત મજૂરીએ જતા મજૂરોને અકસ્માત નડ્યો હતો. ઘટનાની જાણ થતાં ધોરાજીનો એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢમાં રિફર કરાયા હતા.
મારું નામ સુરેશભાઈ. અમે ભાઈ ચીખલિયાથી, હવે ગામનું નામ મને નથી આવડતું, ઉમર આ ઉમરકોટ અમે મજૂરી કામે જતા હતા, ડુંગળી ઉપાડવા જતા હતા. હવે એમાં રસ્તામાં કૂતરું આડું આવી ગયું, એમાં ટેમ્પો ગોથો મારી ગયો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જગ્યાએ આ સબ મોટી મારથી પીપળિયાની વચ્ચે હોય છે.
મેટાડોરમાં કેટલા વ્યક્તિઓ હતા?
મોટા અમે વીસથી બાવીસ જણા હતા.
મહિલાઓ કેટલા, પુરુષો કેટલા હતા અંદાજે?
અમે પુરુષ અમે પાંચેક જણા હતા.
અને મહિલાઓ કેટલા હતા?
મહિલાઓ સત્તર અઢાર મહિલાઓ હોય છે.